મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના સુપ્રીમો raj thackeray દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને લઈને જે વિવાદિત નિવેદન આપ્યું છે તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં તેનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આ નિવેદનને સૌ કોઈ વખોડી રહ્યા છે ને આ પ્રકારે raj thackeray જે વિવાદિત નિવેદન આપ્યું છે તે મામલે માફી માંગે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. અને આ વચ્ચે karsan bapu ભાદરકા, જે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા છે, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે અને સી આર પાટીલને તેમણે શું સલાહ આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. હાલ મહારાષ્ટ્રમાં ભાષાને લઈને વિવાદ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, જેમાં મનસેના કાર્યકર્તાઓ દ્વારા જે કોઈ ત્યાં હિન્દી બોલી રહ્યો છે તેને ફટકારવામાં આવી રહ્યો છે, ગુંડાગીર્દી કરવામાં આવી રહી છે અને ભાષાને લઈને મામલો મેદાને પડ્યો છે. ને આ વચ્ચે જ raj thackeray જે મનસેના સુપ્રીમો છે તેઓ દ્વારા જાહેર સભા સંબોધતી વખતે કેટલાક વિવાદિત નિવેદનો આપવામાં આવ્યા, જેમાં sardar vallabhbhai patel જે સ્વતંત્ર સેનાની છે, તે લોખંડી પુરુષ છે, જેમણે દેશને આઝાદ કરવા માટે જે બલિદાનો આપ્યા છે, પરંતુ તેમને લઈને મનસેના સુપ્રીમો raj thackeray એક વિવાદિત નિવેદન આપ્યું ને આના જ કારણે હવે સમગ્ર દેશભરમાં patidar samaj તેમજ અન્ય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને, આ રાજ ઠાકરેના નિવેદનને તમામ લોકો વખોડી રહ્યા છે અને raj thackeray માફી માંગે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા karsan bapu ભાદરકાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ જે મહારાષ્ટ્રમાં મરાઠી ભાષા અને હિન્દી ભાષાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તે બાબતે તેમણે શું પ્રતિક્રિયા આપી છે અને સાથે જ raj thackeray જે વિવાદિત નિવેદન આપ્યું છે તેના સંદર્ભમાં તેમણે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
મરાઠા કલ્ચર ઉપર રાજભાઈ શ્રીકાંતભાઈ ઠાકરે ઉર્ફે raj thackeray કાળી ટીલી લગાવી છે. મરાઠા સંસ્કૃતિ, મરાઠા કલ્ચર ઇતિહાસ જોઈ લો રાજ ઠાકરેજી, મરાઠા કલ્ચરનો ઇતિહાસ જોઈ લો. પોતાના વિસ્તાર માટે અને દેશ માટે જેણે યોગદાન આપ્યું છે એ લોકોની કદર કરનારો કોઈ સંસ્કૃતિ કે સમાજ હોય તો એ મરાઠા સમાજ, મરાઠા સંસ્કૃતિ છે. ભારતના શિલ્પકાર, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું તમે અપમાન કરીને સાબિત શું કરવા માંગો છો? પેલું તો મરાઠા કલ્ચરનું અપમાન થાય છે. આજે બાલા સાહેબ આંબેડકરનો આત્મા જ્યાં પણ હશે ત્યાં દુખી થતો હશે. We love Maratha culture. અમે મરાઠા કલ્ચરને પ્રેમ કરીએ છીએ, પણ એનો મતલબ એ નથી કે મને કેરી પ્રિય હોય તો મારે પાટીલ સાહેબ જેવી સડેલી કેરી, raj thackeray સાહેબ જેવી બગડેલી કેરી પણ ખાવી એ યોગ્ય નથી. હું ફરીથી કહું છું કે વી લવ મરાઠા કલ્ચર, પણ આ જે કંઈ સરદારજી બાબતે તમારા દ્વારા રાજ ઠાકરેજી કહેવામાં આવ્યું છે એ અયોગ્ય છે.
મારે ભાજપને પૂછવું છે કે ક્યાં સુધી મોઢું છુપાવીને ફરશો? મહારાષ્ટ્રમાં તમારી સરકાર છે, ગુજરાતમાં તમારી સરકાર છે અને રાજ ઠાકરેજી સરદાર ઉપર મનમાં આવે એવા સ્ટેટમેન્ટ આપે છે. એક બાજુ તમારો સ્વાર્થ લેવો હોય, તમારા મત લેવા હોય તો સરદારજીને તમે મોટા કરો છો, સરદારજીને તમે માથે બેસાડવાના નાટક કરો છો અને એક બાજુ raj thackeray આ રીતે સરદારજી ગુજરાતના સપૂત, દેશના એક લોખંડી પુરુષનું અપમાન કરે છે અને તમે ચૂપ છો. પાટીલ સાહેબ, મરાઠા કલ્ચરનો અભ્યાસ કરો અને રાજ ઠાકરેજીને પણ એ અભ્યાસ શીખવાડો કે રાષ્ટ્ર માટે યોગદાન આપનારનું આ રીતે અપમાન ન હોય. મારે કેવું છે બીજેપી, ગુજરાત બીજેપીને, શા માટે એક પ્રશ્ન તમે આ નિવેદન ઉપર સરદારજીના અપમાન ઉપર નથી કહેતા? શરમનો છાંટો હોય તો રાજીનામું આપી દેવું જોઈએ સરદારજી માટે. એ દેશભક્તિ છે, એ સરદારની સાચી વાસ્તવિકતા અને સરદાર પ્રત્યેનો પ્રેમ છે. પોતાનો સ્વાર્થ આવે, પોતાની ચૂંટણી આવે ત્યારે જય સરદાર જય સરદાર કરવું છે અને sardar vallabhbhai patel અમને પ્રિય છે એવા નાટકો પબ્લિકની સામે કરવું છે. અને એક બાજુ raj thackeray જેવા માણસ મરાઠા કલ્ચરને મરાઠા કલ્ચરને સાઈડમાં કરીને આ રીતે સરદારજીનું અપમાન કરે ને આપણે ચૂપ. જો આટલી બધી બીક લાગતી હોય અને આટલા સ્વાર્થી રાજકારણ કરવું હોય ને તો ભૂપેન્દ્ર કાકા રાજીનામું આપી દેવું જોઈએ, પાટીલ સાહેબ રાજીનામું આપી દેવું જોઈએ. લોકશાહી ક્યાંક રડે છે. સરદારજીનો આત્મા આજે જ્યાં કઈ હશે ને ત્યાં ક્યાંક ને ક્યાંક વેદનામાં હશે કે કોઈ ભૂલ કરે છે, ન બોલવાનું બોલે છે અને એક ભડનો દીકરો અવાજ નથી ઉઠાવતો. શરમ કરો બીજેપી, શરમ કરો. રાજીનામા આપો, રાજીનામા આપો અથવા raj thackeray સાહેબને અંદર કરો. કોઈને દેશમાં રાઈટ નથી, લોકશાહીના એક પણ નાગરિકને રાઈટ નથી કે sardar vallabhbhai patel રિસ્પેક્ટેડ સરદારની બાબતે ન બોલવાનું અથવા તો અઘટિત કંઈ પણ કહેવું એ ક્યાંક ને ક્યાંક દેશ ઉપર કરવત છે. ભગવાન raj thackeray સાહેબ, ભાજપ ગુજરાત, ભાજપ મહારાષ્ટ્રને સદબુદ્ધિ આપે, પોતાના તાલમેલમાં સાઈડમાં કરીને કાયદાને આગળ કરે, બાકી પબ્લિક માફ નહીં કરે, નહીં કરે, નહીં કરે.
આપણે સાંભળ્યા હતા આપ નેતા karsan bapu ભાદરકા, તેમનો આ આક્રમક પ્રતિક્રિયા સામે આવી છે ને જે મરાઠી અને ગુજરાતી વિવાદ જોવા મળી રહ્યો છે, હિન્દી ભાષાને લઈને હવે વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે ને ક્યાંક ને ક્યાંક આ ઘટનાના પગલે સમગ્ર ગુજરાતભરમાં જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે રીતે raj thackeray વિવાદિત ટિપ્પણી કરીને અપમાન કર્યું છે તે મામલે આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. raj thackeray આ વિવાદિત નિવેદન બાદ માફી માંગે તેવી વાત પણ કરવામાં આવી રહી છે. સાથે જ karsan bapu ભાદરકાએ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પણ સલાહ આપી છે અને વાત કહી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.